વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજથી ત્રણ દિવસીય ચોમાસુ સત્રની શરૂઆત થશે. ટૂંકી મુદતના પ્રશ્નોથી વિધાનસભા સત્રની શરૂઆત. સંબંધિત મંત્રીઓ ટૂંકી મુદતના પ્રશ્નોનો જવાબ આપશે. ત્યારબાદ શોકદર્શક ઠરાવો રજૂ થશે. ચોમાસુ સત્ર દરમિયાન રજૂ થશે મહત્વના પાંચ બિલ. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીનું બિલ રજૂ થશે, તો પ્રોહિબિશન અંતર્ગત ઝડપાયેલા વાહનો સહિતના બિલ રજૂ થશે. આ સાથે કાળા જાદુ વિરોધી નવો કાયદાનું બિલ પણ રજૂ થશે. કાળા જાદુનું કૃત્ય કરવા બદલ કડક સજાની જોગવાઈ છે. નવા કાયદાથી તાંત્રિક અને ભુવાઓ પર સકંજો કસાશે. તો નવા કાયદામાં સાત વર્ષની કેદ અને પચાસ હજારના દંડની જોગવાઈ પણ છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કલ્પિન પણ જોડાયેલા છે. કલ્પિન, આજથી વિધાનસભા સત્રની શરૂઆત થવા જઈ રહી છે, અંધશ્રદ્ધા વિરોધી બિલ પણ રજૂ થશે.
ચોક્કસ ધ્રુવિશા, આજનો આ દિવસ ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે. ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસીય આ ચોમાસું સત્ર આજથી મળ્યું છે અને આ સત્રની અંદર ખૂબ મહત્વપૂર્ણ પાંચ બિલ જે છે તે રજૂ થશે. તે પૈકી એક મહત્વનું બિલ છે તે કાળા જાદુ વિરોધી બિલ છે, તે રજૂ થશે. Gujarat Prevention and Eradication of Human Sacrifice Gory Inhuman Evil and Aghori Practices of Black Magic બે હજાર ચોવીસ બિલ જે છે તે આજે રજૂ કરવામાં આવશે. અને ખાસ કરીને આ બિલની વિશેષતાઓ એ છે કે આખા દેશની અંદર આ પ્રકારના બિલો છે તે લાગુ છે, કાળા જાદુ વિરોધી જે કાયદો છે તે લાગુ છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર આ બિલ લાગુ ન હતું. પરંતુ ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી થાય છે અને અરજી બાદ રાજ્ય સરકાર તરફથી ગુજરાત હાઈકોર્ટને આશ્વાસન આપવામાં આવે છે કે અમે આ બિલ જે છે તે આવનાર વિધાનસભાના સત્રમાં લાવશું. એટલે આજથી ત્રણ દિવસનું આ વિધાનસભા સત્ર અને તેમાં આ કાળા જાદુ વિરોધી બિલ છે તે પસાર કરવામાં આવશે. તેની અંદર મહત્વપૂર્ણ જોગવાઈઓ છે તે સરકાર દ્વારા મૂકવામાં આવી છે. સાત વર્ષની સજાની જોગવાઈ છે તે મૂકવામાં આવી છે અને પચાસ હજારનો દંડ છે તે રાખવામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારે આ બિલ છે તે બિલની વિશેષતાઓ પણ એ છે કે આજ પછી આ બિલ રજૂ થશે ત્યારબાદ કોઈ જ્યોતિષીઓ અથવા ભુવાઓ લોભામણી લાલચો અથવા જાહેરાત નહીં કરી શકે, કોઈ અઘોરી તાંત્રિકની વિદ્યાઓ શીખવાડી અથવા તેના દ્વારા લાલચ આપી જે છે તે લોકોને, નિર્દોષ લોકોને ભોગ બનાવતા હોય છે તે નહીં બનાવી શકે. લગ્નની લાલચ આપવાના જે મુદ્દાઓ હોય છે તે પણ આ જે બિલ છે તેની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. માનવ બલિનો મુદ્દો જે છે તે સૌથી મહત્વનો છે આ બિલની અંદર, કારણ કે ગુજરાતના અલગ અલગ જિલ્લા તાલુકાઓની અંદર આ પ્રમાણેની માનવ બલિ અથવા તો પશુ બલિઓ જે છે તે અંધશ્રદ્ધાના આધાર ઉપર આપવામાં આવતી હોય છે અને આ તમામ અંધશ્રદ્ધાઓ જે છે તે અટકાવવા માટે આ બિલ છે તે ખૂબ મહત્વનું સાબિત થશે. આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં આ બિલ લાવવાથી જે અંધશ્રદ્ધાઓ છે તે અંધશ્રદ્ધાના નિર્મૂલન માટે આ બિલ છે ખૂબ મહત્વનું સાબિત થશે અને આ બિલ છે તે આજના દિવસે રાજ્ય સરકાર તરફથી ગુજરાત વિધાનસભાના મેજ પર રજૂ કરવામાં આવશે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.